આપણને તેના લાભ થતા હોય તો આ એકાદશીનું વ્રત કોણે ક્યારે કરવાનું છે તથા તે પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે, આવો તેના વિશે વાત કરીએ. તો આ માગશર મહિનાની વદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 25 ડિસેમ્બર 2024 બુધવાર રાત્રે 10:29 થાય છે, કે જે પૂર્ણ 27 ડિસેમ્બર 2024 શુક્રવારની વહેલી સવારે 12:43 થાય છે, એટલે કે 26 ડિસેમ્બરની મોડી રાત્રે 12:43 થાય છે. અને આવી રીતે કરીને ઉદયાતિથિ પ્રમાણે જોવા જઈએ તો એકાદશીનું વ્રત 26 ડિસેમ્બર 2024ને ગુરુવારે કરવામાં આવશે. દરેક સંપ્રદાયના લોકોએ એટલે કે દરેક વ્યક્તિએ 26 તારીખે જ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. ડાકોર ને દ્વારકાધીશ મંદિરમાં પણ 26 તારીખે જ એકાદશી વ્રત કરવામાં આવશે. તથા જેવી રીતે આપણે જાણીએ છીએ કે એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે હોય, એટલે કે બારસની તિથિમાં પારણા થાય છે. તો આ એકાદશીના પારણા 27 ડિસેમ્બર 2024 વહેલી સવારે 7:28થી 9:37 સુધીમાં કરવામાં આવશે. એટલે જે કોઈ વ્રત કરતા હોય તે લોકો આ સમય ખાસ નોંધી લે. આ સમયમાં પારણા કરીએ તો જ એકાદશીનું પુણ્યફળ મેળવી શકાય છે. તો આવી રીતે આ સફલા એકાદશી વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય છે તથા આ એકાદશી વ્રતનું મહત્વ શું છે આ દિવસે તથા આ દિવસે કરવાના ઉપાય વિશે પણ વાત કરી. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થવા જઈ રહ્યા છે. તો અન્નપૂર્ણા વ્રતના પારણા કેવી રીતે કરવા, ઉત્થાપન કેવી રીતે કરવું, ઉજવણું કેવી રીતે કરવું તેના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. તો જે લોકો અન્નપૂર્ણા વ્રત કરતા હોય તે લોકો તે વિડીયો ખાસ જુએ.